નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ Guru Gyan પર. આજે આપણે એવી રહસ્યમય વાત વિશે જાણવા જઈ રહ્યા છીએ જે દરેક ઘરના સખી માટે જાણવી અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં સદાય રહે, તો લોટમાં આ ત્રણ વસ્તુઓ મિક્સ કરીને રોટલી બનાવવી જોઈએ. આ ઉપાય બહુ જ સરળ છે પણ ખૂબ જ ઉપયોગી છે. વિડીયોને ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો ચાલુ કરીએ. પહેલી વસ્તુ છે હળદર, જેને પ્રાચીન સમયથી પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. લોટમાં થોડુંક હળદર નાખીને રોટલી બનાવી માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ ઉપાય છે. હળદર ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે અને ધન ધાન્યમાં વૃદ્ધિ કરે છે. બીજી વસ્તુની વાત કરીએ તો બીજી વસ્તુ છે તુલસી, જેને આપણે પવિત્ર માનીએ છીએ અને તેના વિના કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે. રોટલીના લોટમાં તુલસીનો પાવડર મિક્સ કરવાથી તમારા ઘરમાં માતા લક્ષ્મીનું સ્થાયી વસવાટ થાય છે. તુલસીને ઘરના શુદ્ધિકરણ માટે પણ ઉપયોગમાં લેવાય છે. ત્રીજી વસ્તુની વાત કરીએ તો ત્રીજી વસ્તુ છે ગુલાબજળ, જેને આપણે રોટલીના લોટમાં નાખવાનું છે. ગુલાબજળના ઉપયોગથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશ કરે છે. ગુલાબજળ માત્ર સુગંધ જ નથી લાવતું, પણ તેની શાંતિકારક ગુણધર્મો ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે. મિત્રો, લોટને ગૂંથતા પહેલાં હળદરની એક ચપટી પાવડર, તુલસીની અડધી ચમચી અને ગુલાબજળ નાખીને લોટને ગૂંથવો. આ લોટથી રોટલી બનાવો અને જે દિવસથી આ ઉપાય શરૂ કરશો તે દિવસથી ઘરનું વાતાવરણ બદલાઈ જશે. મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને Guru Gyan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.